જાણો શા માટે ભગવાન વિષ્ણુએ મહાદેવ અને પાર્વતી પાસેથી છીનવીને પોતાનું ધામ બનાવ્યું બદ્રીનાથ. હિન્દુ ધર્મમાં ઘણી એવી માન્યતાઓ અને વાર્તાઓ છે જેનાથી આજે પણ ઘણા લોકો અજાણ હોય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે હિન્દુ ધર્મના મુખ્ય દેવો વિશે કોઈએ જ જણાવવાની જરૂર નથી. તેમની વચ્ચે ભગવાન શિવ અને વિષ્ણુ સમય સમય પર સંઘર્ષનો સામનો કરી રહ્યા છે. ભારતમાં ઘણા પ્રાચીન ધાર્મિક સ્થળો છે જ્યાં હજારો ભક્તો દરરોજ આવે છે અને તેમના હૃદયની ઈચ્છાઓ રાખે છે. ઉત્તરાખંડના બદ્રીનાથ ધામ સૌથી લોકપ્રિય મંદિર છે. તે બદ્રીનારાયણ મંદિર તરીકે પણ ઓળખાય છે. તમારી માહિતી માટે જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની પૂજા બીજા કોઈ પણ દેવ સાથે પણ અહીં કરવામાં આવતી નથી. હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ ભગવાન વિષ્ણુ લાંબા સમયથી શેષનાગ પર આરામ લઈ રહ્યા હતા. નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમણે ભગવાન વિષ્ણુને ઉઠાડ્યા અને નમન કરીને કહ્યું કે ભગવાન, લાંબા સમયથી તમે આરામ કરી રહ્યા છો. આનાથી લોકો તમને આળસુ સમજશે અને આળસના ઉદાહરણોમાં તમારું નામ લેશે. આ યોગ્ય વાત નથી. નારદજીની આ વાત વિષ્ણુને યોગ્ય લાગી અને તેણે શેષનાગની શૈયા છોડી દીધી અને તપસ્યા કરવા માટે કોઈ શાંત સ્થાન તલાશ કરવા લાગ્યા. આ જ પ્રયાસ કરતા તેઓ હિમાલય તરફ ચાલી નીકળ્યા. જ્યારે તેઓ હિમાલય તરફ જઈ રહ્યા હતા ત્યારે તેઓની નજર બદ્રીનાથ પર પડી. વિષ્ણુજીએ વિચાર્યું કે આ જગ્યા તપસ્યા કરવા માટે જ સારી જગ્યા છે. જ્યારે વિષ્ણુજી ત્યાં પહોંચ્યા તો જોયું કે ત્યાં પહેલેથી જ શિવ અને પાર્વતી બિરાજમાન હતા. વિષ્ણુજીએ જોઈને દુવિધામાં મુકાઈ ગયા. એણે વિચાર્યું કે જો તેઓ અહીં તપસ્યા કરશે તો શિવજી ક્રોધિત થઈ જશે. એટલા માટે તેઓએ એ સ્થાન પર આધિપત્ય જમાવવા એક ઉપાય વિચાર્યો. તેઓએ એક બાળકનો અવતાર ધારણ કર્યો અને બદ્રીનાથના દરવાજા પર રડવા લાગ્યા. બાળકને રડતું જોઈને માતા પાર્વતીનું હૃદય પીગળી ગયું અને તે બાળકને તેડવા તરત ભાગ્યા. ભગવાન શિવે તેને આવું કરવાની ના પાડી, પણ તેણી ના માની. પાર્વતીએ કહ્યું કે તમે કેવા નિર્દય છો? એક બાળકને રડતું કેવી રીતે જોઈ શકો છો? પાર્વતીજી બાળકને તેડીને અંદર આવ્યા. બાળકને દૂધ પીવરાવીને તેને ચૂપ કરાવ્યું. જ્યારે બાળકને ઊંઘ આવવા લાગી ત્યારે બંને તેને સુવરાવીને પાસેના કુંડમાં સ્નાન માટે ચાલ્યા ગયા. જ્યારે તેઓ સ્નાન કરીને પાછા આવ્યા ત્યારે તેણે જોયું કે ઓરડાનો દરવાજો અંદરથી બંધ છે. પાર્વતીજીએ બાળકને જગાડવાની કોશિશ કરતા રહ્યા, પણ દ્વાર ના ખુલ્યું. ત્યારબાદ શિવજીએ કહ્યું કે હવે તેની પાસે બે જ રસ્તાઓ છે. પહેલો એ કે તે બધી જ વસ્તુઓને બાળી નાખે અથવા બીજો એ કે તે અહીંથી ચાલ્યા જાય. માતા પાર્વતીને બાળક ખૂબ જ પસંદ હતું, એટલે તેઓ બાળી નહોતા શકતા, એટલે તેઓએ ત્યાંથી જવાનું પસંદ કર્યું. ત્યારબાદ બંને ત્યાંથી ચાલ્યા ગયા અને કેદારનાથને પોતાનું ધામ બનાવ્યું. ત્યારબાદ એ સ્થાન બદ્રીનાથના રૂપમાં ભગવાન વિષ્ણુજીનું થઈ ગયું. જય શ્રી કૃષ્ણ.